vadodara Panigate રાણાવાસમાં ચાલતા આંકડાના જુગારધામ પર પીસીબી પોલીસે દરોડો પાડીને 9 જુગારીઓને ઝડપી પાડ્યા હતા, જ્યારે સંચાલકને વોન્ટેડ જાહેર કર્યો છે. vadodara શહેરના પાણીગેટ રાણાવાસમાં ચાલતા આંકડાના જુગારધામ પર પીસીબી પોલીસે દરોડો પાડીને 9 જુગારીયાઓને ઝડપી પાડ્યા હતા, જ્યારે સંચાલકને વોન્ટેડ જાહેર કર્યો છે. પાણીગેટ રાણાવાસ વેરાઈ માતાના મંદિર પાછળ રહેતો યોગેશ ઉર્ફે લાલો જસુભાઈ રાજપૂત તેના ઘર પાસે આંકડાનો જુગાર ચલાવે છે. પોતાના ઘર પાસે માણસોને બેસાડીને જુગાર રમાડી રહ્યો છે, જેથી સૂચના મુજબ સ્ટાફે ઉપરોક્ત સ્થળે રેડ પાડીને 9 જુગારીયાઓને 21,410ના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે, જેમાં બાબુ ગુલામ હુસેન દિવાન, અયુબ ખાન, મોહમ્મદ ખાન પઠાણ, ઝહીર હુસેનભાઈ સલાટ, મોહમ્મદ રિયાઝ રફીકભાઈ અબ્બાસી, નાસિર શાહ, અહેમદ શાહ દિવાન તેમજ કમલેશ હસમુખભાઈ ભાટિયા, જસવંત જીવાભાઈ વણકર, એજાજ હુસેન, સાકિર હુસેન જમાદાર તેમજ સદાશિવ પુંડલિક તાયડે નો સમાવેશ થાય છે, જ્યારે યોગેશ ઉર્ફે લાલાને વોન્ટેડ જાહેર કર્યો છે. પોલીસે રોકડા 14,410, 5 મોબાઈલ ફોન સહિત 21,410નો મુદ્દામાલ કબજે કર્યો છે. પકડાયેલા આરોપીઓ પૈકી કેટલાક સામે અગાઉ પણ ગુનાઓ નોંધાયા છે.